Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાન ખટાઈ. આ નાન ખટાઈને આપણે આજે ઓવન વગર બનાવીશું. બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ રેસીપી બનાવીશું. ઓવનના ઉપયોગ વગર આજે આપણે આ નાનખટાઈ બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. નાનખટાઈ બનાવવા માટે મેઝરમેન્ટ ખૂબ જ જરૂરી છે. તો તમારે સૌપ્રથમ એક વાટકી પસંદ કરી લેવાની. તે જ વાટકીમાં આપણે એક વાટકી જેટલો પહેલાં મેંદો લેશું. જેટલો આપણે મેંદો લઈએ તેનાથી અડધી વાટકી આપણે બેસન લેશું અને તેનાથી 1/4 જેટલો આપણે રવો લેશું. નાનખટાઈ બનાવવા માટેનું આ પરફેક્ટ માપ છે. તો આપણે મેંદાને, ચણાના લોટને અને રવાને આ રીતે પહેલાં મોટી ગળણીમાં ચારી લેશું, જેથી કરીને કોઈ પણ ગઠ્ઠા હોય તો તે દૂર થઈ જાય. તો આપણે ચારવાની પ્રોસેસ પહેલાં કરી લેશું અને લોટને ચારવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તેમાં કોઈ પણ પ્રકારના ગઠ્ઠા હોય તો એને આપણે દૂર કરી શકીએ. ત્રણેય લોટને સારી રીતે ચાર્યા પછી તેને આ રીતે ચમચીથી એકવાર મિક્સ કરી લેશું અને પછી તેમાં આપણે એલચીનો પાવડર એડ કરીશું. તો 1 ચમચી જેટલો એલચીનો પાવડર એડ કરીશું. તેનાથી નાન ખટાઈમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. રેડી કરેલા આ લોટને આપણે થોડીક વાર માટે સાઈડમાં રાખી દઈશું. હવે એક બોલમાં આપણે ફ્રીજમાં રાખેલું ઘી લેશું અને તેને સારી રીતે ફેટી લેશું. અહીંયા તમને ઘીનું મેઝરમેન્ટ કહું તો આપણે આ ઘીને ફેટ્યા પછી તેમાં આપણે દરેલી ખાંડ એડ કરવાના છે. તો તમે જેટલી ક્વોન્ટિટીમાં દરેલી ખાંડ લેશો તેનાથી અડધા વાટકી જેટલું આપણે ઘી લેવાનું છે. તો આપણું ઘી છે સરસ એવું ફેટાઈને રેડી છે. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો, આવું ફ્લફી અને તાર જેવું ઘી આપણું બનીને રેડી છે. હવે તેમાં આપણે પોણી વાટકી એટલે કે 3/4 કપ જેટલી ખાંડ એડ કરશું. જે વાટકીમાં આપણે મેંદો લીધો તો તે જ વાટકીના મેઝરમેન્ટથી આપણે ખાંડ પણ લેશું. તો એક વાટકી મેંદાની સામે આપણે પોણી વાટકી દરેલી ખાંડ લેશું અને દરેલી ખાંડ કરતાં અડધી વાટકી જેટલું ઘી.
ખાંડ એડ કર્યા પછી ફરીથી તેને 2 મિનિટ માટે ફેટશું.
તો અહીંયા બંને વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે જે રેડી કરેલો લોટ છે તેને થોડો થોડો તેમાં એડ કરતા જઈશું અને આપણે રેડી કરેલા મિશ્રમાં આ રીતે મિક્સ કરતા જઈશું. ફરીથી લોટ આપણે એડ કરશું અને તેને મિક્સ કરતા જઈશું. આ રીતે આપણે બધો લોટ તેમાં એડ કરી દઈશું અને નાનખટાઈ બનાવવાનું મિશ્ર રેડી કરીશું. તો અહીંયા આપણે બધો લોટ એડ કરી દીધો છે. હવે આપણે વ્રિસ્કરને સાઈડમાં રાખી હાથેથી લોટને સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. હવે અડધી ચમચી બેકિંગ પાવડર અને અડધી ચમચી બેકિંગ સોડા. જો આ બંનેનો માપ સરખો હશે તો તમારી નાનખટાઈ છે એ એકદમ બજાર જેવી ક્રેક્સવાળી બનીને રેડી થશે. તો અહીંયા બેકિંગ પાવડર અને બેકિંગ સોડાને પણ આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લેશું. જો તમારો લોટ બંધાય નહીં તો આપણે ફ્રીજમાં રાખેલા ઘીને આ રીતે ફેટી લેશું અને પછી 2 ચમચી જેટલું તેમાં ઘીને એડ કરી દેવાનું, એટલે લોટ આપણો સરસ બંધાઈ જાય. તો આ રીતે 2 ચમચી જેટલું મેં ઉપરથી ફેટેલું ઘી લીધેલું છે અને પછી તેને સારી રીતે આ રીતે મિક્સ કરી લેશું લોટમાં અને પછી આપણે લોટને બાંધી લેશું. તો અહીંયા આપણો લોટ છે એ સરસ બંધાવા લાગ્યો છે, તો તમે જોઈ શકો છો. બસ આ રીતે આપણો લોટ બંધાઈ જાય એટલે તેને 10 મિનિટ માટે આપણે ફ્રીજમાં સેટ થવા રાખી દેશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી જાડી કડાઈમાં આ રીતે મીઠું અને સ્ટેન્ડને સેટ કરી દેશું અને મીડિયમ ફ્લેમ ઉપર તેને આ રીતે ઢાંકીને ગરમ કરી લેશું. 10 મિનિટ પછી આપણે લોટને ફ્રીજમાંથી કાઢી લેશું અને તેમાંથી આપણે નાનખટાઈનો શેપ આપવાનો છે. તો અહીંયા આપણે એક વાટકીને પસંદ કરી લેશું, જેથી કરીને બધી નાનખટાઈ એક માપની બને. તો બસ હવે કંઈ નહીં, તેમાંથી આપણે નાના નાના બોલ્સ બનાવવાના છે. લાડુ જેવા બોલ્સ બનાવશું. આ રીતે વાટકીના માપથી હાથમાં આપણે લોટને લઈ અને તેને લાડુનો શેપ આપી દઈશું અને લાડુનો શેપ આપ્યા પછી તેના ઉપર આપણે પિસ્તાની કતરણને આ રીતે લગાડી દેશું. અહીંયા આપણે નાનખટાઈને ચપટી કે બનાવવાની નથી, તેને આપણે લાડુના શેપમાં જ બનાવીશું અને જ્યારે તે બેક થશે એટલે સરસ નાનખટાઈના શેપમાં આવી જશે.
તો આ રીતે બધા લાડુ આપણે બનાવીને રેડી કરી લેશું અને તેના ઉપર પિસ્તા લગાડતા જઈશું. તો અહીંયા આપણી બધી નાનખટાઈ
બનીને રેડી છે અને અહીંયા આપણી કઢાઈ પણ સરસ ગરમ થઈ ગઈ છે. રેડી કરેલી નાનખટાઈને હવે આપણે બેક કરી લેશું. તો તમે જે ટ્રેમાં નાનખટાઈ ગોઠવો તેને આ રીતે છૂટછૂટી ગોઠવવાની. હવે તેને આપણે 20 મિનિટ માટે બેક કરીશું. એકદમ લો ફ્લેમ ઉપર તેને બેક કરવાની. 20 મિનિટ પછી તમે જોઈ શકો છો, સરસ આપણી નાનખટાઈ બનીને રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું, તેને એક ટ્રેમાં લઈ લેશું. તો રેડી છે આપણી નાનખટાઈ સર્વ કરવા માટે. એકદમ ઓવનમાં બનાવેલ હોય તેવી નાનખટાઈ આપણી કડાઈમાં રેડી થઈ છે. તો ખૂબ જ ટેસ્ટી એવી નાનખટાઈ ઓવન વગર કડાઈમાં પણ કેટલી સરસ નાનખટાઈ રેડી થઈ છે તે હું તમને તોડીને બતાડું છું. તો એકદમ સરસ ટેસ્ટી એવી નાનખટાઈ બનીને રેડી છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજની રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.